નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવક, કપાસના ભાવમાં મિત્રો આજે પણ છાપરા નંબર આઠની બાજુમાં મિત્રો, ત્યારબાદ ડૂમ નંબર ત્રણની બાજુમાં લાઈન લાગી ગઈ છે ફરતે. મિત્રો આજે પણ સો પ્લસ આસપાસ પાલ મિત્રો આજે પણ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ભારીમાં વાત કરું તો જો ભારીમાં પણ આજે છાપરા બારે અહીંયા ઉતારી દીધેલી છાપરા નંબર ચારમાં જો તમે જોઈ શકો છો. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો ગઈકાલે મિત્રો હાઈસ્ટ ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ બોલાણા હતા. મિત્રો જો અત્યારે કેવા ભાવ છે તે વિડીયોમાં જાણી લઈએ.
આવી જાઓ ભાઈ,
તમે દેખાવ એવું કરજો કે
હા હા હા
પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચાણું, ચૌદ, પાંચ, દસ, ચૌદ, દસ, પંદર, વીસ, હાલો હાલો, ચૌદ વીસ,
ચૌદસો ને સોળ સુપર કપાસ ઉતારા સાથે ચૌદસો ને સોળ.
તેર પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, તેર ને પંચ્યાસી, તેર એકાસી દાખલા,
હાલો હાલો.
તેરસો ને એક્યાસી જૂનો કપાસ મીડિયમ સુપર પીળાશમાં.
ચૌદ, ચૌદ, દસ, પંદર, ચૌદ, પંદર, વીસ, પચીસ, ચૌદ પચીસ, ચૌદ ને એકવીસ માં એમ છે.
હા, એમ કે જૂનો બે નંબરમાં તારું એક જ પાલ.
ચૌદસો ને એકવીસ સુપર કપાસ.
આ પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, તેર ને સિત્તેર, પિંચોતેર, એસી, તેર એસી, તેર ને છોતેર જાગનાર,
તેરસો ને છોતેર જૂનો કપાસ સુપર છે, જૂનો કપાસ છે તેરસો ને છોતેર.
તેર પચાસ, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પિંચોતેર, તેર તેર ને પિંચોતેર, હે તેર ને એકોતેર રામા,
તેરસો ને એકોતેર સેમી સુપર.
તેરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, તેર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, તેર ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, તેર સાઠ, તેર ને છપ્પન જાગનાર,
તેરસો ને છપ્પન બી ગ્રેડ કપાસ.
બાર પચીસ, ત્રીસ, પચાસ, પંચાવન, સાઠ, બાર સાઠ, બીજા બાર સાઠ, બાર છપ્પન બે નંબર.
બારસો ને છપ્પન બી ગ્રેડ કપાસ.
બારસો વીસ, બાર વીસ.
હાલો, પાંચસો પાંચસો બાર છપ્પન એમ છે બે નંબર.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બાર સાઠ, બાર છપ્પન માં એમ છે.
પાંચ નંબર.
બારસો ને છપ્પન બી ગ્રેડ કપાસ.
બાર પચાસ.
મિત્રો, કપાસના એવરેજ બજાર વિશે વાત કરું તો કપાસનું એવરેજ બજાર તેરસો રૂપિયાથી લઈને ચૌદસો ને એકવીસ રૂપિયા સુધીનું રહેલું છે. અને મિત્રો, સુપર સારા ક્વોલિટી માલમાં ચૌદસો એકાવન રૂપિયા સુધીના ભાવ આજે પણ નીકળશે. મિત્રો મિત્રો ગઈકાલે જેવું જ બજાર ખુલ્લું છે આજે પણ.